નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીની ખૂબ જ ખ્યાતનામ અને જાણીતી અને એની શિક્ષણ પદ્ધતિ માટે પ્રચલિત શાળા એટલે કે વિદ્યાભારતી સંકુલ. વિદ્યાભારતી સ્કૂલની અંદર સરસ મજાનો રંગોમંચનું આયોજન કરવામાં આવ્યું હતું. રંગમંચના આયોજનની અંદર જો ખાસ કરીને વાત કરવામાં આવે તો નવસારીના લોકલાડીલા ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ સહિત ટ્રસ્ટી મંડળ અને પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બેઠક વ્યવસ્થા પણ ભારતીય બેઠક વ્યવસ્થા રાખવામાં આવી હતી. એટલું જ નહીં પણ જે આમંત્રણ પત્રિકા હતી, આમંત્રણ પત્રિકાની અંદર પણ અંગ્રેજી તારીખની સાથે હિન્દુ કેલેન્ડરના પણ પંચાંગની વિગતો લખવામાં આવી હતી. એટલું જ નહીં પણ એ શાળા હર હંમેશના માટે કહેવાય છે કે એના વિદ્યાભ્યાસ માટે ખૂબ જ પ્રચલિત છે. તો રંગમંચની ઉપર ઉપસ્થિત થતા તમામે તમામ લોકો પોતાના પગરખા સાઈડ ઉપર કાઢી અને પછી રંગમંચ ઉપર ઉપસ્થિત થતા હતા. એટલું જ નહીં પણ સ્વાગત વિધિ જે ખરી એ પણ ભારતીય પરંપરા મુજબ કરવામાં આવી હતી. રાકેશભાઈ દેસાઈ અને મિનલબેન દેસાઈને શ્રીફળ અને શોલ આપી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આ રીતે શ્રીફળ આપીને સન્માન કરવું એ ભારતીય પરંપરા મુજબ, સંસ્કૃતિ મુજબનું પ્રતીક છે. તો સાથે જ સંસ્થાના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ઓગણીસો ને અઠ્યાસીથી નવસારીની અંદર વિદ્યાભારતીની વિવિધ બેનર નીચે અમે આ સંસ્થાની સ્થાપના કરી.
પણ મિત્રો, તમે તાળીઓના ગડગડાટમાં થોડો સંકોચ રાખો છો. આ તાળીઓમાં કંઈ કમી ના હોવી જોઈએ. આપણા તાળીઓના ગડગડાટથી આપણું મેદાન ગુંજી ઉઠવું જોઈએ.
છેલ્લા બે હજાર વર્ષથી, સંવત બે હજારથી આ સંસ્થાને વિદ્યાભારતીનું બેનર નીચે અમે અહીંયા ટ્રસ્ટ બનાવ્યું છે.
બાળકોને તમારા તાળીઓ દ્વારા જ ઉત્સાહ મળે છે. તો હવે વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશની સ્તુતિ કરી હવે કાર્યક્રમને આગળ ચલાવીશું.
ત્યારથી આજ દિન સુધી અનેક પ્રકારના બાળકોને ભારતીય શિક્ષણ શું છે, આપણી પરંપરા શું છે, આપણી સંસ્કૃતિ શું છે, આપણો ઇતિહાસ શું કહે છે, જે સાચું શિક્ષણ, જે મેકોલોએ શિક્ષણને આખું બગાડી નાખેલું હતું, એનો સુધારો કરવા માટે થઈને આ વિદ્યાભારતીની સ્થાપના થઈ છે.
સવાસો વર્ષ પૂર્વે અમેરિકામાં વિશ્વ ધર્મ પરિષદમાં હિન્દુ ધર્મ અને સંસ્કૃતિનું વિશ્વને પુનઃ જ્ઞાન કરાવનાર ભારત દેશની મહાન વિભૂતિ એટલે સ્વામી વિવેકાનંદ. યોગાનો યોગ આજે બાર જાન્યુઆરી છે, એટલે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ.
અને આપણું ભારતીય શિક્ષણ, પરંપરાગત શિક્ષણ, જે વિકાસલક્ષી શિક્ષણ છે, દરેક શિક્ષણની અંદર એ એ પોતાનો એક પોતાની ભૂમિકા ઊભી કરવા માટે કે પાસ થવા માટેનું શિક્ષણ હોય છે.
આપણે સૌ તેમને નતમસ્તક થઈ વંદન કરીએ,
જ્યારે આ શિક્ષણ એવું છે કે વ્યક્તિ વિકાસ, પોતાનો વિકાસ કેમ થાય, ગમે તેવી પરિસ્થિતિ આવે તો પણ પોતાનો સામનો કરીએ, પોતાના પગભર ઊભો થઈ જાય અને રાષ્ટ્રનું સાચું શિક્ષણ, રાષ્ટ્રનું સાચું માર્ગદર્શન બને, એની સાથે સાથે રાષ્ટ્રભક્તિ એનામાં નિર્માણ થાય, એ પ્રકારની આ સંસ્થા છેલ્લા છવ્વીસ વર્ષથી આ પ્રકારનો પ્રયાસ કરી રહી છે.
તેમને હિન્દુ સમાજને આપેલ ઉપદેશ સાંભળીએ. તે માટે હવે પછીની સ્વામી વિવેકાનંદની કૃતિ એક પાત્રી અભિનય લઈને આવે છે ભૃગુ જતસર, જે ધોરણ આઠનો વિદ્યાર્થી છે. તો તાળીઓથી તેનું સ્વાગત કરીએ.
તો આ પ્રમાણે શાંતાદેવી રોડ સ્થિત વિદ્યાભારતી શાળાની અંદર સરસ મજાનો રંગોત્સવ રંગમંચ ઉજવાયો હતો અને રંગમંચ એટલે કે એન્યુઅલ ડે ફંક્શન અને એન્યુઅલ ડે ફંક્શનની અંદર બાળકોએ પોતાની વિવિધ કૃતિઓ રજૂ કરી હતી અને વાલીઓ, ટીચરો સહિત તમામના મન મોહી લીધા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.